દહેજમાં બેલના ઇન્સિનેટરમાં બારસો ડિગ્રી તાપમાનમાં છ કરોડના ડ્રગ્સનો નાશ કરવામાં આવ્યો.
ભરૂચ જિલ્લામાં સાડત્રીસ કેસમાં વિવિધ પ્રકારના પદાર્થો જપ્ત કરવામાં આવ્યા હતા. દહેજમાં બેલના ઇન્સિનેટરમાં બારસો ડિગ્રી તાપમાને છ કરોડના ડ્રગ્સનો નાશ કરવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લા ડ્રગ્સ ડિસ્પોઝેબલ કમિટી દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરાઈ હતી, જેમાં એસપી અક્ષયરાજ મકવાણાની ઉપસ્થિતિમાં જિલ્લાના અલગ અલગ ચૌદ પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલા કુલ સાડત્રીસ કેસોમાં જપ્ત કરાયેલા મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો, જેમાં કુલ જપ્ત મટીરીયલની કિંમત આશરે રૂપિયા છ પોઈન્ટ અગિયાર કરોડ હોવાનું પોલીસ વિભાગે જાહેર કર્યું છે. સમગ્ર મુદ્દામાલનો દહેજ ખાતે આવેલી બેલ કંપનીમાં વૈજ્ઞાનિક પદ્ધતિથી નાશ કરવામાં આવ્યો હતો. બેલ કંપનીના ઇન્સિનેટરમાં બારસો ડિગ્રી તાપમાને ડ્રગ્સને બાળી નાખવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા પોલીસે ભરૂચ શહેર બી ડિવિઝન ત્રણ કેસ, સી ડિવિઝન સાત કેસ, ભરૂચ તાલુકા ચાર કેસ, પાલેજ ત્રણ કેસ, નબીપુર ત્રણ કેસ, દહેજ બે કેસ, અંકલેશ્વર સી ડિવિઝન બે કેસ, બી ડિવિઝન એક કેસ, રૂરલ ત્રણ કેસ, પાનોલી એક કેસ, નેત્રંગ બે કેસ, વાગરા બે કેસ, સવાલિયા બે કેસ અને જંબુસર બે કેસ મળીને કુલ સાડત્રીસ કેસ નોંધાયા હતા. આ કેસમાં જપ્ત કરાયેલા ડ્રગ્સ સહિતના મુદ્દામાલનો નાશ કરવાની પરવાનગી મળતા કાર્યવાહી કરવામાં આવી હતી. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.